નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની સિરીઝની અંદર જે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ એટલે કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની અંદર જે ઘડાયેલો છે એનો પોર્શન પણ એની અંદર આવવાનો છે. તો એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આજના વિડીયોની સિરીઝની અંદર આપણે લઈને આવેલા છીએ. તો પ્રશ્નની શરૂઆત કરીએ તો પ્રશ્ન છે પહેલો કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસી છે એ ક્યારથી અમલમાં આવ્યો હતો? તો પહેલી જુલાઈ અઢારસો બ્યાસીના રોજ તે અમલમાં આવેલો હતો. દરેક બે એક્ટની અંદર જે પણ એક્ટ છે એની ખાસ કરીને એન્ફોર્સમેન્ટ ડેટ તમારે યાદ રાખી લેવાની છે, અથવા તો ગમે તે રીતે તમારું એને યાદ રાખવાની કોશિશ કરી લેવાની છે, જેથી કરીને ઓલ ઇન્ડિયા બાર એક્ઝામ બાર એક્ઝામિનેશનની અંદર ત્રણથી ચાર માર્ક્સના પ્રશ્નો એન્ફોર્સમેન્ટ ડેટ અથવા તો એના કોઈ સુધારા છે એના વિશેની એમસીક્યુ પૂછાવાના છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની અંદર કુલ કેટલી કલમો છે? તો એકસો સાડત્રીસ જેટલી કલમો મિલકત હસ્તાંતરણ કાયદાની અંદર છે. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદર જીવંત વ્યક્તિની જોગવાઈ કરવામાં આવેલી છે? અહીંયા જીવંત વ્યક્તિ કીધેલું છે, તો કલમ પાંચની અંદર જીવંત વ્યક્તિ જે છે એની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે જીવંત વ્યક્તિની અંદર કોનો સમાવેશ થતો નથી? તો જુઓ, વ્યક્તિનો સમાવેશ થશે. કંપની પોતે જ એની ડેફિનેશનની અંદર આપવામાં આવેલી છે, કંપની પોતે એક જીવંત વ્યક્તિ તરીકે એની અંદર છે. વ્યક્તિઓનો સંઘનો પણ એની અંદર જીવંત વ્યક્તિમાં સમાવેશ થશે. જ્યારે મૂર્તિ છે, દરેકને ખ્યાલ હોવો જોઈએ કે એ પોતે જીવંત નથી, તેથી જીવંત વ્યક્તિની અંદર મૂર્તિનો સમાવેશ થશે નહીં. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણના તત્વોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો વસિયતનામા દ્વારા, ઓપ્શન નંબર એ સાચો જવાબ બનશે કે વસિયતનામા દ્વારા હેરફેર થતી મિલકતને આ કાયદો લાગુ પડે છે. જ્યારે હસ્તાંતરણ બે જીવંત વ્યક્તિઓ વચ્ચે થયેલું હોવું જોઈએ. હસ્તાંતરણ વખતે ઓપ્શન નંબર સીની અંદર છે કે હસ્તાંતરણ વખતે મિલકતનું અસ્તિત્વ હોવું જોઈએ, અને ઓપ્શન નંબર ડી હસ્તાંતરણ વર્તમાન કે ભવિષ્ય માટે થઈ શકે છે. આ ત્રણે ત્રણ બાબતો મિલકત હસ્તાંતરણના તત્વોની અંદર સમાવેશ થતો નથી. જ્યારે વસિયતનામા દ્વારા હેરફેર થતી મિલકતને આ કાયદો લાગુ પડતો હોય છે. આગળનો પ્રશ્ન છે કે હસ્તાંતરણ કરવાને સક્ષમ વ્યક્તિ અંગે કયું વિધાન ખોટું છે? તો આની અંદર ઓપ્શન નંબર બી એટલે કે સગીર વ્યક્તિ હસ્તાંતરણ કરતા બની શકે છે. આ વિધાન જે છે એ ખોટું છે. સગીર વ્યક્તિ પોતે હસ્તાંતરણ કરી ના શકે, મિલકતનું પ્રોપર્ટીનું ટ્રાન્સફર ના કરી શકે. આ જે વિધાન છે ઓપ્શન નંબર બી એ ખોટું છે. જ્યારે ત્રણ ઓપ્શન છે એ જોઈ લઈએ, એટલે કે અસ્થિર મનની વ્યક્તિ હસ્તાંતરણ કરવા માટે સક્ષમ નથી. જે રીતે સગીર વ્યક્તિ પોતે હસ્તાંતરણ ના કરી શકે એવી રીતે અનસાઉન્ડ માઇન્ડનો કોઈ પણ વ્યક્તિ જે છે એ હસ્તાંતરણ કરી શકતો નથી. સગીર વ્યક્તિ હસ્તાંતરણ ગ્રહીતા બની શકે છે, પોતે ગ્રહણ કરી શકે છે પણ હસ્તાંતરણ કરી નથી શકતો. મિલકત હસ્તાંતરણ કરવાનો હસ્તાંતરણ કરતા અધિકાર ધરાવતો હોવો જોઈએ. જે પણ વ્યક્તિ પોતે હસ્તાંતરણ ટ્રાન્સફર કરે છે એ વ્યક્તિ એના નામે મિલકત હોવી જોઈએ અને એનો અધિકાર એ વ્યક્તિને પ્રાપ્ત થયેલો હોવો જોઈએ. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણ કરવાને સક્ષમ વ્યક્તિની અંદરથી કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે કરાર કરવાને સક્ષમ વ્યક્તિ હોય એ વ્યક્તિનો સમાવેશ થાય છે મિલકત હસ્તાંતરણ કરવાને. હસ્તાંતરણ પ્રાપ્ત મિલકતની હકદાર વ્યક્તિ જે પણ કોઈ વ્યક્તિ હોય એનો પણ એની હસ્તાંતરણ કરવાની સક્ષમ વ્યક્તિની અંદર સમાવેશ થતો હોય છે. અન્ય વ્યક્તિ દ્વારા જેને મિલકતનો નિકાલ કરવાની સત્તા આપી છે તેવી વ્યક્તિ, એટલે કે કોઈને પાવર ઓફ એટર્ની આપી હોય અથવા તો કોઈ ઓથોરાઇઝ પર્સન જે હોય એને એમને સત્તા આપવામાં આવેલી હોય એવી વ્યક્તિ પણ મિલકતનો નિકાલ કરવાની જે સત્તા આપી હોય એવી વ્યક્તિ એ સક્ષમ વ્યક્તિ બને છે કે મિલકત હસ્તાંતરણ તે કરી શકે છે. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસી એ એક પ્રકારનો પૂરક કાયદો છે. એકલા સુખાધિકારોનું હસ્તાંતરણ ના થઈ શકે, માત્ર કોઈ પણ એક સુખાધિકારો હોય છે. ઇઝમેન્ટનો જે કાયદો છે એનું હસ્તાંતરણ થઈ શકતું નથી. દાખલા તરીકે ઇઝમેન્ટ હોય છે તો રસ્તાની અવર જવર હોય છે, માત્ર રસ્તાનું હસ્તાંતરણ ના થઈ શકે, એની આજુબાજુની જે પ્રોપર્ટી હોય છે એનું ટ્રાન્સફર હોવું જરૂરી છે. વેચાણને લીધે કોની હેરફેર થાય છે? તો માલિકની હેરફેર થતું હોય છે. જ્યારે કોઈ પણ મિલકત વેચાણ કરવામાં આવતી હોય છે ત્યારે એના માલિકની પણ હેરફેર થતી હોય છે. જે મિલકતનું હસ્તાંતરણ થતું હોય તે સાથેના બધા સુખાધિકારો કોને પ્રાપ્ત થાય છે? તો જે પણ વ્યક્તિને હસ્તાંતરણ ગ્રહીતા હોય છે, મિલકત જેના નામે જતી હોય, જે પોતે વ્યક્તિ લેનાર હોય એના નામે સુખાધિકારો, એ સુખાધિકારનો એમને હક પ્રાપ્ત થાય છે. દસ્તાવેજની બાબતમાં સાક્ષીકરણની અંદર ઓછામાં ઓછા કેટલા સાક્ષીઓ હોવા જોઈએ? દરેકને ખ્યાલ હોય કે કોઈ પણ દસ્તાવેજ કરવાનો હોય અથવા તો દસ્તાવેજ હોય, બોન્ડ હોય, પાવર ઓફ એટર્ની હોય અથવા તો કોઈ પણ તમે જે રજિસ્ટ્રેશન કરાવો છો સબ રજિસ્ટ્રાર ઓફિસની અંદર, એની અંદર ઓછામાં ઓછા બે સાક્ષીઓ અત્યારે હાલ મેન્ડેટરી છે. ગરવી ટુની પોર્ટલ પર એના ઓનલાઈન જ્યારે ટોકન લેવામાં આવતા હોય છે ત્યારે પણ આ મેન્શન કરવાની એક જરૂરિયાત હોય છે. આ એક વધારાની જાણકારી માટે છે, એટલે એની અંદર વિટનેસની સંખ્યા ઓછામાં ઓછી બે હોવી જોઈએ. આગળનો પ્રશ્ન છે કે સ્થાવર મિલકતના વેચાણનો દસ્તાવેજ કેટલા રૂપિયાથી વધુ કિંમતનો હોય તો જ નોંધણી કરવી ફરજિયાત છે? તો સો રૂપિયાથી વધુ કિંમતનો હોય તો જ સ્થાવર મિલકતનો રજિસ્ટ્રેશન થઈ શકે છે. મિલકતનું હસ્તાંતરણ એક વખતે ફક્ત એક જ વ્યક્તિ કરી શકતો હોય છે. મિલકતનું હસ્તાંતરણ એટલે કે ભાડાપટ્ટો, ગીરો, વેચાણ, આ જે છે એ હસ્તાંતરણ કહેવાય છે. ભાડાપટ્ટાની સ્થાવર મિલકતનો, તો એની અંદર ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે ભોગવવાનો હક હસ્તાંતરિત થાય છે, પોતે એનું પોઝેશન ટ્રાન્સફર થતું હોય છે. બાકી એની માલિકી, એનું ટાઇટલ, એને હસ્તાંતરણ ટ્રાન્સફર થતું નથી, માત્ર અને માત્ર એનું જે પોઝેશન છે એ બીજા વ્યક્તિને આપવામાં આવે છે. સ્થાવર મિલકતની અંદર કોનો સમાવેશ થતો નથી? તો સ્થાવર મિલકતની અંદર ઊભું લાકડું છે, ઘાસ છે, ઉગેલો પાક છે, આ તમામનો સમાવેશ થતો નથી. જ્યારે મકાન હોય, જમીન હોય, કોઈ પણ સ્થિર જે મિલકત હોય એનો સ્થાવર મિલકતની અંદર સમાવેશ થાય છે.
આગળનો પ્રશ્ન જોઈશું કે કોઈ અજાત વ્યક્તિના લાભની અંદર કરવામાં આવેલ સંપત્તિનું હસ્તાંતરણમાં નિહિત હિત ક્યારથી શરૂ થાય છે? તો જન્મ થાય છે ત્યારથી જ અજાત વ્યક્તિના લાભની અંદરથી કોઈ પણ પ્રોપર્ટી એના નામે ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યારથી જન્મ થયા બાદ એમનું હક હિત ચાલુ થતું હોય છે. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદરથી ભારની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ સોની અંદર. મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદર ભાડાપટ્ટાની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ એકસો પાંચની અંદર ભાડાપટ્ટાની વ્યાખ્યા આપવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈશું કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદર વેચાણની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો કલમ ચોપનની અંદર વેચાણની વ્યાખ્યા આપવામાં આવેલી છે, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ ચોપન. આગળનો પ્રશ્ન છે કે મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદર કપટયુક્ત હસ્તાંતરણની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ ત્રેપનની અંદર કપટયુક્ત જે જોગવાઈ છે એની મેન્શન કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન જોઈશું કે દર્શનીય માલિકના સિદ્ધાંતની જોગવાઈ મિલકત હસ્તાંતરણ કાયદાની કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ એકતાળીસની અંદર આપવામાં આવેલી છે. સેક્શન ઉપર આપણે વધારે ફોકસ નહીં કરીએ, કારણ કે તમે જ્યારે એઆઈબીની એક્ઝામ આપવા જઈ રહ્યા છો ત્યારે ઓલરેડી આ બે એક્ટ તમારી પાસે રાખવાનું. ટીપી એક્ટની અંદરથી પણ બેથી ત્રણ પ્રશ્નો દર વખતે પૂછાતા હોય જ છે, તેથી સેક્શન પર વધારે ફોકસ તમે ના કરતા જે થિયરિકલ કોઈ બી ઓબ્જેક્ટ હોય અથવા તો કોઈ પ્રિન્સિપલ્સ હોય એના ઉપર તમે વધારે ફોકસ કરજો. આગળનો પ્રશ્ન છે કે હસ્તાંતરણ પાત્ર મિલકતની જોગવાઈ મિલકત હસ્તાંતરણ કાયદાની કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો કલમ છ ની અંદર કરવામાં આવે છે. સંચયના સિદ્ધાંતની જોગવાઈ મિલકત હસ્તાંતરણ કાયદાની કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો કલમ સત્તરની અંદર. અજાત વ્યક્તિના લાભમાં મિલકતના હસ્તાંતરણની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો કલમ તેરની અંદર કરવામાં આવે છે. નિર્વાચનના સિદ્ધાંતની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો કલમ પાંત્રીસની અંદર. વિનિમયની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ એકસો અઢારની અંદર વિનિમયની વ્યાખ્યા આપવામાં આવેલી છે. બક્ષિસની અંદર વ્યાખ્યા જે ગિફ્ટ છે એની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ એકસો બાવીસની અંદર આપવામાં આવેલી છે. ગીરો મોર્ગેજની જે વ્યાખ્યા છે એ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ અઠ્ઠાવનની અંદર કરવામાં આવે છે. નીચેની અંદરથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન નંબર એનું જે છે ગીરો દસ્તાવેજની અંદર સાક્ષીની જરૂર પડે છે, આ જે વિધાન છે એ સાચું છે. જ્યારે બોજના દસ્તાવેજની અંદર સાક્ષીની જરૂર પડતી નથી. ગીરો અને બોજ બંનેના દસ્તાવેજની અંદર સાક્ષીની જરૂર પડે છે. ગીરો અને બોજ બંનેના દસ્તાવેજની અંદર સાક્ષીની જરૂર પડતી નથી. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ ખોટા છે.
અજાત વ્યક્તિ સંબંધી મિલકત હસ્તાંતરણ અંગે કયું વિધાન ખોટું છે? અહીંયા આગળનો જે પ્રશ્ન છે એની અંદર આપણે એક ડિસ્કસ કરીએ કે જે ગીરો છે, હવે અત્યારે હાલની ડેફિનેશન પ્રમાણે જોવા જઈએ તો ગીરોની અંદર જ્યારે મોર્ગેજ કોઈ પણ કરાવતા હોય ત્યારે સાક્ષીની જરૂર પડતી હોય છે. અત્યારે આજની પરિસ્થિતિ પ્રમાણે ત્યારે બે વિટનેસ તમારે ફરજિયાત લઈ જવા પડતા હોય છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે અજાત વ્યક્તિ સંબંધિત મિલકત હસ્તાંતરણ અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરમાંથી એક પણ વિધાન ખોટું નથી, ત્રણે ત્રણ વિધાન જે છે એ સાચા છે. એટલે કે અજાત વ્યક્તિના લાભાર્થે મિલકતનું હસ્તાંતરણ કોઈ જીવંત વ્યક્તિના માધ્યમથી જ થઈ શકતું હોય છે. ઓપ્શન નંબર બી છે કે અજાત વ્યક્તિ હસ્તાંતરણ ગ્રહીતા થઈ શકતું હોય છે. અને ઓપ્શન નંબર સી છે કે અજાત વ્યક્તિનો જન્મ કે જન્મ જે જીવંત વ્યક્તિના માધ્યમથી થયેલ હોય તે વ્યક્તિના મૃત્યુ પહેલાં થવો જોઈએ. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે, ખોટા નથી. સ્થાવર મિલકતમાં કોનો સમાવેશ થતો નથી? તો રોયલ્ટીના હકનો જે છે એ સ્થાવર મિલકતની અંદર સમાવેશ થતો નથી. બાકીના ત્રણ છે, એટલે કે ઝાડમાંથી લાખ મેળવવાનો હક છે એ સ્થાવર મિલકતના જે હસ્તાંતરણ ગ્રહીતા હોય છે એને એક હક મળતો હોય છે. ગીરો મુક્તિનો હક છે એમને મળતો હોય છે, મંદિરની અંદર પૂજા કરવાનો હક હોય છે, એ હસ્તાંતરણ કાયદા હેઠળ સ્થાવર મિલકતની અંદરથી આ તમામે તમામ જો સ્થાવર મિલકતની અંદર આ સંપત્તિ આવેલી હોય તો એ તમામે તમામ હક એમને મળતા હોય છે. આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી કઈ સ્થાવર મિલકત છે? તો મકાન જે છે એ સ્થાવર મિલકત છે. બાકીના જે ટ્રેક્ટર છે, યંત્ર સામગ્રી છે, કાર છે એ જંગમ મિલકત ગણાય છે. નીચેનામાંથી શામાં અવેજ હોતો નથી? તો બક્ષિસની અંદર અવેજ લખવામાં આવતો નથી, કારણ કે બક્ષિસ એક ગિફ્ટ પ્રકારનું હોય છે, એની અંદર કોઈ પણ કોન્સિડર અમાઉન્ટ દર્શાવવામાં આવતી નથી, ઝીરો અમાઉન્ટ દર્શાવીને તેનો દસ્તાવેજ કરવામાં આવતો હોય છે. બાકી જે છે વેચાણ, ભાડોપટ્ટો, ગીરો, આ તમામે તમામની અંદર કોન્સિડર અમાઉન્ટ સ્પેસિફિક તમારે દર્શાવવી પડતી હોય છે, અવેજ એની અંદર હોય છે. દસ્તાવેજની બાબતમાં સાક્ષીકરણ અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરના તમે તમામે તમામ વિધાન ખોટા છે. એટલે કે દરેક સાક્ષી એક જ સમયે હાજર હોવો જોઈએ, સાક્ષીકરણ માટે કોઈ ચોક્કસ ફોર્મ કે સ્વરૂપ હોવું જોઈએ, સાક્ષી તરીકે સહી કરનાર દરેક વ્યક્તિ દસ્તાવેજની વિગતો જાણે જ છે તેવું અનુમાન કરવામાં આવે છે. આ તમામે તમામ જે છે એ વિધાન ખોટા છે. દરેક સાક્ષી એક જ સમયે હાજર હોવા જોઈએ, સાક્ષી માટે ચોક્કસ ફોર્મ કે સ્વરૂપ હોવું જોઈએ એવું કોઈ હોતું નથી. સાક્ષી તરીકે સહી કરનાર દરેક વ્યક્તિ દસ્તાવેજની વિગતો જાણે છે તેવું અનુમાન કરવામાં આવતું નથી. એ હકીકત જ છે, સાક્ષી તરીકે આપનાર લેનાર બંને વ્યક્તિ પોતે એમને જાણતા જ હોય છે એવું કબૂલાત કરાવવામાં આવે છે, એવું અનુમાન કરાવવામાં આવતું નથી. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે દર્શનીય માલિકમાં કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે સહભાગીદારો, એજન્ટ, વ્યવસ્થાપક, આ ત્રણે ત્રણનો સમાવેશ દર્શનીય અને માલિકની અંદર કરવામાં આવે છે.
આગળનો પ્રશ્ન જોઈશું કે કપટયુક્ત હસ્તાંતરણના દાવાની અંદર હસ્તાંતરણ ગ્રહીતાએ કઈ બાબત પુરવાર કરવાની જરૂર છે? તો આની અંદર ઓપ્શન નંબર એક અને ઓપ્શન નંબર ત્રણ આ જે છે એ સાબિત કરવાની, પુરવાર કરવાની જરૂર હોતી હોય છે. એટલે કે મિલકત ખરીદતી વખતે હસ્તાંતરણકર્તાના કપટયુક્ત ઈરાદાની જાણ ન હતી એ સાબિત કરવી જરૂરી હોય છે, અને મિલકત તેણે શુદ્ધ બુદ્ધિથી અવેજ આપીને ખરીદી છે એ પણ સાબિત કરવાની જરૂર છે. જ્યારે કપટયુક્ત હસ્તાંતરણ થતું હોય અને એનો દાવો જ્યારે સિવિલ કોર્ટની અંદર જતો હોય છે ત્યારે આ બે વસ્તુ સાબિત કરવાની હોય છે. જ્યારે હસ્તાંતરણના કપટયુક્ત ઈરાદાની જાણ હોવા છતાં મિલકત ખરીદી છે એ વસ્તુ જાણ સાબિતી માટે હોતી નથી. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે. એટલે કે પૂર્વવર્તી શરતનું પાલન કરવાથી મિલકતની અંદર હિત સ્થાપિત થાય છે. પૂર્વવર્તી શરતનું પાલન જાહેર નીતિ વિરુદ્ધ હોય તો શરતી હસ્તાંતરણ રદ બાતલ થાય છે, અને ઉત્તરવર્તી શરતની અંદર શરતનું પાલન જાહેર નીતિ વિરુદ્ધનું હોય તો હસ્તાંતરણ કાયદેસરનું ગણાય છે. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ સાચા છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ઉત્તરવર્તી શરતની અંદર શરતવાળો પ્રસંગ બનતા ઓપ્શન નંબર બી સાચો બનશે, એટલે કે સ્થાપિત હિત વિસ્થાપિત થતું હોય છે. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો બંને સાચા છે. એટલે કે પૂર્વવર્તી શરત હિત પ્રાપ્ત કરવા સંબંધિત છે અને ઉત્તરવર્તી શરત હિત પ્રાપ્ત કરવા માટે સંબંધિત છે. આ બંને સાચા છે. બંને શરત હિત પ્રાપ્ત કરવા સાથે સંબંધિત હોય છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી જે છે એ ખોટું છે, એટલે કે આકસ્મિક હિતની અંદર વર્તમાન અધિકાર આપવામાં આવે છે. જ્યારે આ ત્રણે ત્રણ ઓપ્શન છે, એટલે કે આકસ્મિક હિત વારસાપાત્ર કે હસ્તાંતરણ પાત્ર નથી, સ્થાપિત હિત કોઈ પણ પ્રકારની પૂર્વ શરત પર આધારિત નથી અને ગુજરનારના વારસદાર સ્થાપિત હિત પ્રાપ્ત કરી શકે છે. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે. આગળનો પ્રશ્ન જોઈશું કે વેચાણ માટેના આવશ્યક તત્વોમાં કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન નંબર એ આની અંદર સાચો બનશે કે મિલકતનું વેચાણ નોંધાયેલ દસ્તાવેજથી જ થઈ શકે છે. જ્યારે એનું ફરજિયાત રજીસ્ટ્રેશન કરવું પડે છે ત્યારે જ એનું મિલકતનું હસ્તાંતરણ દસ્તાવેજથી થઈ શકતું હોય છે. આગળનો પ્રશ્ન છે કે ભાડાપટ્ટાના આવશ્યક તત્વોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો ભાડાપટ્ટો અચોક્કસ મુદ્દત માટેનો હોઈ શકે છે, એનું મુદ્દત કોઈ હોતી નથી, નક્કી હોતી નથી. ઘણીવાર એક મહિના માટેનો હોય છે, બે મહિના માટેનો હોય છે, દસ વર્ષનો, નેવું વર્ષ સુધીનો સુધીનો એ ભાડાપટ્ટો હોય છે. આ જે છે એ એનો સમાવેશ થતો નથી. પટ્ટાદાતા કયો હક ધરાવો ધરાવે છે? તો શરતભંગના કિસ્સાની અંદર પટ્ટો ખાલસા કરવાનો, કાયમી બાંધકામ થતું હોય તો તે અટકાવવાનો અને બાગડી મેળવવાનો, આ તમે તમ હક એ ધરાવે છે. નીચેનામાંથી શાનું હસ્તાંતરણ ન થઈ શકે? તો ઓપ્શન નંબર એ અને બી, એટલે કે સ્ટાઇપેન્ડ, પેન્શન, આ બંનેનું હસ્તાંતરણ થઈ શકતું નથી. કોઈ પણ એક જ વ્યક્તિને મળતું હોય છે.
મિલકત હસ્તાંતરણના કાયદા મુજબ નિર્વાચન માટે કેટલા વર્ષનો સમયગાળો નક્કી કરવામાં આવે છે? તો એક વર્ષનો સમયગાળો નિર્વાચન માટે નક્કી કરવામાં આવતો હોય છે. હિતના પ્રકારમાં કોનો સમાવેશ થતો નથી? તો કાયદેસરનો હિત જે છે એનો સમાવેશ હિતના પ્રકારની અંદર થતો નથી. નીચેનામાંથી કોનું હસ્તાંતરણ થઈ શકતું હોય છે? તો વર્ષાસનનું હસ્તાંતરણ થઈ શકે છે, જ્યારે સુખાધિકાર, માત્ર સુખાધિકારનું હસ્તાંતરણ નથી થતું. પેન્શનનું અને વારસો મેળવવાની જે તક હોય છે એમના કાયદેસરના વારસદારોને જ મળતી હોય છે. તેથી આ જે માત્ર સુખાધિકાર, પેન્શન અને વારસો મેળવવાની જે તક હોય છે એનું હસ્તાંતરણ ન થઈ શકે. અજાત વ્યક્તિને સીધું હિત આપી શકાતું નથી. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. સ્થાપિત હિતની જોગવાઈ મિલકત હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીની કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ ઓગણીસથી એક ઓગણીસથી એકવીસની અંદર સ્થાપિત હિતની જોગવાઈ જે છે એ કરવામાં આવેલ છે. બક્ષિસના પ્રતિસંહારની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ એકસો છવ્વીસની અંદર. પ્રત્યાસન કેટલા પ્રકારનું હોય છે? તો બે પ્રકારનું હોય છે પ્રત્યાસન. સમન્યાયી ગીરો અંગે કયું વિધાન ખોટું છે? તો કોઈ પણ શહેરની અંદર આવો ગીરો થઈ શકતું હોય છે, એ આ વિધાન જે છે એ ખોટું છે. બાકીના છે કે સમન્યાયી ગીરોની નોંધણી જરૂરી નથી હોતી, ગીરો મિલકતનું નિરપેક્ષ હસ્તાંતરણ થતું નથી અને ગીરદારને અદાલતની પરવાનગી વગર વેચાણ કરવાનો હક મળતો નથી. આ ત્રણે ત્રણ વિધાન જે છે એ સમન્યાયી ગીરો એટલે ઇક્વિટેબલ મોર્ગેજ અંગે આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. શરતી હસ્તાંતરણ એટલે કે કન્ડિશનલ ટ્રાન્સફરના ટોટલ બે પ્રકાર છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. નીચેનામાંથી કયા કેસની અંદર લેખિત દસ્તાવેજ જરૂરી હોય છે? એટલે કે વિનિમય, અમૂર્ત વસ્તુનું વેચાણ અને વાદયોગ્ય હસ્તાંતરણ હોય છે એની માટે તમારે લેખિત દસ્તાવેજ, રિટન ડોક્યુમેન્ટ જરૂરી હોય છે. વાદયુક્ત બક્ષિસ એટલે શું? તો બક્ષિસ સ્વીકારનાર પર કોઈની જવાબદારી હોય છે એટલે કે ભારયુક્ત બક્ષિસ કહેવાય છે. ભાડાપટ્ટો ખાલસા કરવાના કારણોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો ભાડાપટ્ટો કાયમી સ્વરૂપનો હોય ત્યારે તેનો ખાલસા કરવાના કારણોની અંદર સમાવેશ થતો નથી. આગળનો પ્રશ્ન જોઈશું કે ભાડાપટ્ટાનું હસ્તાંતરણ, તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે કોઈ નિશ્ચિત સમયગાળા કે કાયમી સ્વરૂપનું હોઈ શકે છે. અંશતઃ પાલનનો સિદ્ધાંત એટલે કે ડોક્ટ્રિન ઓફ પાર્ટ પરફોર્મન્સ લાગુ કરવા માટે શું આવશ્યક તત્વ હોવું જોઈએ? તો એની અંદર લખાણ ફરજિયાત હોય છે. મિલકતનું હસ્તાંતરણ એટલે શું? તો ઉપરના બધા, એટલે કે આપણે, સોરી, આ બીજી વાર પ્રશ્ન આવી ગયો છે ભૂલથી, ઉપરના બધા એની અંદર આવશે. ભાડાપટ્ટો, ગીરો, વેચાણ, આ ત્રણે ત્રણ મિલકતના હસ્તાંતરણની અંદર સમાવેશ થાય છે. મિલકત પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા અધિકારની ગણના સ્થાવર મિલકત તરીકે થતી હોય છે? તો ગીરો મુક્તિનો હક જે છે એના અધિકારની ગણના સ્થાવર મિલકત તરીકે થતી હોય છે. કયા અધિકારની ગણના સ્થાવર મિલકત તરીકે ગણાતી નથી? તો વૃક્ષની અંદરથી લાખ મેળવવાનો જે હક હોય છે એની ગણના સ્થાવર મિલકત તરીકે થતી નથી. જ્યારે ગીરો મિલકતના વેચાણનો હક છે, માર્ગાધિકાર એટલે કે સુખાધિકાર છે, મંદિરમાં જ પૂજા કરવાનો હક આ જે છે એ સ્થાવર મિલકત તરીકે ગણાય છે. ગીરો મુક્તિ અંગે કયું વિધાન ખોટું છે? તો કોઈ પણ સંજોગોની અંદર અંશતઃ ગીરો વિમોચન થઈ ના શકે, આ વિધાન જે છે એ ખોટું છે. જ્યારે ઉપરના ત્રણ એટલે કે ગીરો મુક્તિ હક એ સ્થાવર મિલકત ગણાય છે, ગીરો મુક્તિ હક વિનાનું ગીરો અમાન્ય ગણાય છે અને ગીરો કરતા તેના આ હકને કરારથી છોડી શકતો નથી. આ ત્રણે ત્રણ જે વિધાન છે એ સાચા છે. ઓપ્શન નંબર સી ખોટો છે આની અંદર. આગળનો પ્રશ્ન છે કે ગીરોના આવશ્યક તત્વોની અંદર કોનો સમાવેશ થતો નથી? તો જંગમ મિલકતનો સમાવેશ થતો નથી. ગીરો જંગમ મિલકતની થતી નથી. માલિકી હસ્તાંતરણ કાયદો અઢારસો બ્યાસીનો પ્રભાવ ભવિષ્યલક્ષી હોય છે. આકસ્મિક હિત અંગે કયું વિધાન ખોટું છે? તો બેમાંથી એક પણ વિધાન ખોટું નથી, એટલે કે પૂર્વવર્તી શરત પર નિર્ભર છે આકસ્મિક હિત અને આકસ્મિક હિત ઉત્તરાધિકારનો હક સુરક્ષિત નથી. સ્થાવર સંપત્તિનું હસ્તાંતરણ કઈ રીતે થઈ શકતું હોય છે? તો ઉપરના બધા એટલે કે ગીરોથી, વેચાણથી અને બક્ષિસથી થઈ શકે છે. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો ઓપ્શન નંબર સી, ગીરોની કલમ છપ્પન હોતી નથી. બાકી વિનિમયની કલમ એકસો અઢારની અંદર તેની ડેફિનેશન છે. ભાડાપટ્ટો એટલે કે લીઝ ડીડની કલમ એકસો પાંચ સાથે સંબંધિત છે અને વેચાણ કલમ ચોપન સાથે, આગળ જોઈ ગયા એ પ્રમાણે. મિલકતનું હસ્તાંતરણ કઈ રીતે થાય છે? તો ઉપરના બંને એટલે કે પક્ષકારના કૃત્યથી અને કાયદાના અમલથી કોર્ટ ઓર્ડર કરે છે, એ બંનેથી મિલકતનું હસ્તાંતરણ થાય છે. કેટલી રીતે હસ્તાંતરણ થાય છે મિલકતનું? તો ટોટલ છ રીતે થતું હોય છે. મિલકતના હસ્તાંતરણની રીતની અંદર શાનો સમાવેશ થાય છે? એટલે કે વેચાણ, વિનિમય અને ભાડાપટ્ટાથી એનો સમાવેશ થાય છે. મિલકતનું હસ્તાંતરણ શરતી કે બિનશરતી હોઈ શકે છે? ઓપ્શન નંબર સી સાચો જવાબ બનશે. મિલકતના હસ્તાંતરણ કાયદા મુજબ ગીરોના ટોટલ કેટલા પ્રકાર છે? તો ગીરોના ટોટલ છ પ્રકાર છે. મિલકતનું હસ્તાંતરણ પણ છ પ્રકારથી થાય છે. ગીરોના છ પ્રકારની અંદરથી કોનો સમાવેશ થતો નથી? તો ઇન્ડિયન ગીરોનો સમાવેશ થતો નથી, જ્યારે ઇંગ્લિશ ગીરો, શરતી વેચાણ ગીરો અને ભોગ્ય ગીરો જે છે એનો સમાવેશ થાય છે. ગીરોના છ પ્રકારની અંદરથી શાનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા એટલે કે સાદો ગીરો, શરતી વેચાણથી ગીરો અને ઇંગ્લિશ ગીરો, આ ત્રણે ત્રણનો સમાવેશ ગીરોના છ પ્રકારની અંદર થાય છે. ગીરો મિલકતનો ખરો માલિક કોણ છે? તો ગીરો કરતા પોતે જે છે, ગીરો કરી આપે છે એ વ્યક્તિ પોતે ખરો માલિક ગણાય છે.
કેટલા વર્ષથી વધુ સમયનો ભાડા પટ્ટો લેખિતની અંદર હોવો જોઈએ? તો એક વર્ષથી તેથી વધુ હોય ત્યારે એ જે લીઝ did કહેવાય કે ભાડા પટ્ટો જે છે એ લેખિતની અંદર હોવો જોઈએ. ગીરો વિમોચનના અધિકાર અંગે કયું વિધાન ખોટું છે? તો ગીરોનું સંપૂર્ણ કે અંશતઃ વિમોચન થઈ શકે છે, આ જે વિધાન છે એ ખોટું છે. જ્યારે ગીરો વિમોચન અધિકાર સ્થાવર મિલકત ગણાય છે. ગીરો કરતા એના આ હકને કરારથી છોડી થઈ છોડી શકતો નથી અને ગીરો વિમોચનનો હક દસ્તાવેજ કરીને ખરીદી શકાય છે. આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. આગળનો પ્રશ્ન છે કે ગીરો વિમોચનના અધિકાર અંગે કયું વિધાન ખોટું છે? તો ઉપરનામાંથી એક પણ વિધાન ખોટું નથી, જોઈ લઈએ, સાચા જ છે. એટલે કોઈ પણ વ્યક્તિ કે કોર્ટ ગીરો વિમોચનનો અધિકાર છીનવી ના શકે. ગીરો વિમોચનના હક પર અવરોધ કે પ્રતિબંધ લાગી શકાતું નથી. ભાડાપટ્ટાના લક્ષણો અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી જે છે એ ખોટું છે, એટલે કે અવેજ હંમેશા નાણાંના સ્વરૂપે હોય છે. આ વિધાન છે એ ખોટું હોય છે, નાણાંના સ્વરૂપે ના હોય, બીજી કોઈ પણ રીતે પણ હોઈ શકે છે. ભાડાપટ્ટો એ મિલકતને ભોગવવાના હકની તબદીલી કરે છે, માત્ર પઝેશન તમને સોંપે છે, ટ્રાન્સફર પ્રોપર્ટી નથી કરતા. આવી તબદીલી અમુક સમય કે કાયમી પણ હોઈ શકે છે. ભાડાપટ્ટાનો અંત કઈ રીતે લાવે આવી શકે છે? તો નિશ્ચિત અવધિ, જ્યારે જ્યાં સુધી ભાડાપટ્ટા કર્યો હોય એની અવધિ પૂરી થઈ જાય ત્યારે તેનો અંત આવે છે. નિર્ધારિત બનાવ કોઈ બને આકસ્મિક રીતે ત્યારે પણ તેનો અંત આવી જતો હોય છે. અને પટે આપનાર હિતની જ્યારે સમાપ્તિ થાય છે ત્યારે પણ એનો અંત આવી જાય છે. મિલકત હસ્તાંતરણના કાનૂનની કઈ કલમ મુજબ સગીર વ્યક્તિ સ્થાવર મિલકતનું હસ્તાંતરણ ન કરી શકે? તો કલમ સાત પ્રમાણે સગીર વ્યક્તિ પોતે સ્થાવર મિલકતનું ટ્રાન્સફર કરી શકતો નથી. આગળનો પ્રશ્ન જોઈશું કે સંપત્તિના ગીરોખત દ્વારા શું હસ્તાંતરણિત થાય છે? તો હિત જે છે એ સંપત્તિના ગીરોખત દ્વારા હસ્તાંતરણિત થતું હોય છે. કેવા પ્રકારના ગીરોની અંદર સંપત્તિનું વેચાણ અદાલતની દરમિયાનગીરી વગર થઈ શકે છે? તો ઇંગ્લિશ ગીરોનું જે વેચાણ છે અદાલતની દરમિયાનગીરી વગર પણ થઈ શકતું હોય છે. સ્થાવર મિલકત અંગે ભાડાપટ્ટો કોઈ પક્ષકારની કેટલા દિવસની નોટિસ આપીને તેની સમાપ્તિ કરી શકે છે? તો પંદર દિવસની નોટિસ આપીને સ્થાવર મિલકત અંગેનો ભાડાપટ્ટો કોઈ પણ પક્ષકારની નોટિસ આપીને તેની સમાપ્તિ કરી શકે છે.